બહુ છે ને, આપણે પાણી વાળવાનું છે. મિત્રો, આપણે ઓટો ચાલુ કરી દઈએ.
હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? મજામાં જશો? તો આપણે હમણાં વિડીયો આવતા નતા, તો કેમ કે થોડાક કામમાં હતા એટલે વિડીયો આવતા નતા. કઈ નહીં, હવે આપણા વિડીયો આવશે રેગ્યુલર. અને જાય khetar, khetar કેમ કે જવું પડે એમ છે, કામ હોય એટલે કંઈક ને કંઈક. અને જો ચેનલમાં ન હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો. અને તડકો પણ બહુ પડે છે.
તો આપણે 80,000 કે ચંપલ પહેન લીએ.
नहीं, मैं नहीं मानता।
હવે જાય khetar, બરોબર છે ને? 80,000ના ચંપલ. પછી તો હું ઘડીક હાલે જ રાખ્યો khetar, કેમ કે તડકો બહુ લાગતો હતો. તો પછી ઘડીક કમાનો બની ગયો અને પછી khetar ઉગી ગયા. આજે ગાયને પાડીને બધા અમને જ જોતા હતા લે. પછી અહીંયા જાય તો આ અમારી વાડી છે, એમાં થોડોક બાજરો ઊભો છે હજી, ને આટલો અહીંયા બાજરો કાઢી નાખ્યો. તો કંઈ નહીં મિત્રો, આપણે ઓટો ચાલુ કરી દઈએ. તો આપણી મોટર ચાલુ થઈ ગઈ, કેમ કે આપણે પાણી વાળવાનું છે. અહીંથી જશે પાણી. બહુ છે ને, આપણે પાણી વાળવાનું છે. અને આપણી સાથે આ પાવડો છે પાછળ, તમે જોયો છે. અમે એને દેશી ભાષામાં પાવડો કહીએ. એ બાજરા હે, બાજરા. જાય પાણી વાળવા. તો આપણે જે મોટર ચાલુ કરી છે એ અહીંયા પાણી આવી ગયું છે. અમે એને કુંડો કહીએ દેશી ભાષામાં, અને નાનું સ્વિમિંગ પુલ એ કહી શકીએ અમે. એ પાણી જઈશ આપણે ક્યારામાં. તો આપણે ક્યારો વાળી દીધો. હવે ક્યારો ભરાય પછી આપણે વાળી લેવાનું બીજા ક્યારામાં. આ છે અમારો બાજરો. બા હવે છેલ્લું પાણી પીશે પછી એને વાઢવાનો છે, કેમ કે એ પાકી જશે. અને અહીંયા જમરૂખડી છે, પણ એમાં જમરૂખ નથી, કેમ કે હજી નાના નાના છે, કાચા છે. જોઈએ જડે તો. જમરૂખ જેડું કાચું નથી, પણ પાકી ગયું છે, મસ્ત છે, મીઠું. અને આપણું મોટર તો ચાલુ જ છે. તો આ છે આપણી છાશ, પછી દાળ, અથાણું અને રોટલો. તો હાલો ખાવા. આ છે આપણી વાડી, વાડીનો નજારો છે આપણો. જમી લીધું છે અને જમીને આવી ગયો છે હું પાછો પાણી વાળવા માટે, કેમ કે હજી થોડુંક રહ્યું છે પાવાનું બાકી, એટલે પાવું પડે એમ છે. તો અત્યારનો આપણો નાસ્તો આવી ગયો છે, કેમ કે મારા મમ્મી મને ડોડા હેકેલા આપી ગયા છે, કેમ કે હું પાણી વાળું છે એટલે. નાસ્તો કરી લઈએ આપણે. તમારે કરવો હોય તો આવી જાઓ. મસ્ત છે ડોડો.
તો કાંઈ નહીં, પછી તો શું કહેવાય કે પાણી પી ગયું હતું. પછી હું આવી ગયો બાજરો ભેગો કરવા, કેમ કે કાલે આ બાજરો કાઢ્યો હતો અમે. તો બાજરો તો ભેગો કરવો પડે ને, કેમ કે અમારે અહીં શું કહેવાય કે રાતનો એમને એમ રહેવા દેવાનો હોય. પછી કાંઈ નહીં, ઘડીક થોડીક વાર ભેગો કરી રાખ્યો ને પછી બધું ઢાંકી દીધું ને પછી બાજરો ભેગો થઈ ગયો બધું. હવે સાંજ થઈ ગઈ છે, આપણે બાજરો કરી લીધું, ભેગો કરી લીધું મતલબમાં. તો કંઈ નહીં, હવે શું કહેવાય કે જઈએ ઘરે. તો આપણે ઘરે પૂગી ગયા છે, પણ ઘરે જોઈએ તો કોઈ નથી, બધા ક્યાંક ને ક્યાંક રખડે છે. તો આપણે નાહી લઈએ, કેમ કે નાહવું પડે એમ છે એટલે.
તો નાઈને તૈયાર થઈ ગયા છે. હવે આપણે જઈશું હનુમાન દાદાના મંદિરે, કેમ કે આજે શનિવાર છે તો જવું પડે. તો આપણે અગરબત્તીને તેલ લઈ લીધીશું હનુમાન દાદાને ચડાવવા માટે. આ છે અમારા ગામનું મંદિર હનુમાન દાદાનું, કેમ કે હજી બને છે, હજી વાર લાગશે.
તો મંદિરમાં તો કામ હોવાના લીધે આ બધું ઢાંકેલું જ છે. તો કંઈ નહીં, શનિવાર છે તો આજે બધા જય શ્રી રામ લખી નાખજો કમેન્ટમાં. પછી હું આવી ગયો ઘરે. ઘરે જોઈ તો દૂધ, શાક અને રોટલો. તો હાલો તમે પણ જમવા, કેમ
એમાં અમારા તો આ ભાગુબેન ને વિરાટભાઈ ને, ઓહો વિરાટભાઈ ને તો અહીં છે. એ બોખાભાઈ, અમારા અનુબેન શું કરે? એ અનુબેન.
પછી તો અમારે જ્યાં ઘરમાં શરૂ થઈ ગઈ ટાટા આઈપીએલ. તો ઘડીક ટાટા આઈપીએલ રમી વિરાટ હારે બધા હારે ને મજા આવી ગઈ આઈપીએલ રમવાની.
આમાં વિરાટ કોહલી ભાઈ ભૂખ લાગી હતી, ખાવા બાધી ગયા. કાંઈ વિરાટભાઈ?
પછી નીચે ટાટા આઈપીએલ રમીને હું ચડી ગયો ઉપર, કેમ કે ઉપર અમે ઉપર જ જોઈએ છે. તો આ ઉપર અમારા ગામનો નજારો છે રાતનો, તમે જોઈ રહ્યા છો.
હેલો મિત્રો, તો કાંઈ નહીં, વિડીયોને આપણે અહીંયા પૂરો કરી દઈએ અને આવા વિડીયો આપણે આવતા રહેશે. તો જો ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને મળીએ નવા વિડીયોમાં. જય શ્રી રામ.